હો એક જ આશા તારી રાખું મારી માતા.
હા, તો રક્ષાબંધન છે લે લાઈ. કાલે કાલે.
અરે ભાઈબંધ, શું કરો?
આવો, આવો, આ બેઠા છીએ.
બેઠા છો? કેમ છો કહો?
આવો.
અને આ તો રક્ષાબંધન છે ને તમે વચ્ચે બેઠા છો બધા. હાલો, ગિફ્ટ લેવા જઈએ આપણે.
અલે ઓલે, આ તો રક્ષાબંધન હે?
તમારું ગિફ્ટ આલવાનું છે બુન્ના.
હવે મારો વિચાર તો છે, કીધું કોઈક લઈ આલું સારું.
તમે એવું આલજો.
આજ આબાન છે, અમારે બુન આબાન છે.
તમે?
તો મારા બુન આવે તો લગભગ 5000 રૂપિયા હાડી લઈ આવી બુન.
મારે એવો વિચાર હે યાર કે હાડી હારા મારે લાવું.
આ તો ગાડી કરો તે બુન આવો, રાખડી બધો જીએ મહેસાણા આવું.
હા, તો એવું કરો તો હેડો તમે બધા જઈએ.
હા, હેડો તા.
હેડો, મહેસાણા જઈને આપણે ગિફ્ટ લઈ આવીએ.
હા, બરાબર.
માર તો ભાઈ નહીં, માર તો કને રાખડી બાંધવાની? શું કરવાનું કયો? બધા બોલો રાખડી બધા પોતાના ભાઈને જઈ તો અનાથ છું ને મારે રાખડી કને બાંધવાની? મારા ભાઈએ નહીં. શું કરું કયો? આ રક્ષાબંધનનો તહેવાર આવે છે ને મને દુઃખ થાય છે અને આ કોઈ ભાઈ મારો થવા તૈયાર નહીં.
આ બુનો હાડી લઈને આવ્યો.
મુએ લાયો છું.
આજ લગભગ અમારા બુન આવશે.
ને તે મુએ હાલો લાયો છું, કીધું આ બુન આવે, આજ રક્ષાબંધન છે તે આવો તો કદાચ.
હા, એક બુન ચીટી રાજી થાય આપણી.
કોક લઈ આલું પડે, 12 મહિનાનો તહેવાર આવે એટલે કોક આલવું પડે બુનને.
12 મહિનાનો તહેવાર આવે તમે સવાલ જ નહીં. આ તો મારું બુવાનું ઓલે ગાડી લઈ જવાની છે ગિફ્ટમાં.
ભાઈ, તમે હાથ લાવો, રાખડી બાંધું.
માની બધી, આ તો મારા બુન આવવાની છે, જેટલી બુનો બનાવું હું.
લાવો ભાઈ, તમારા હાથ.
મારે તો કઈ બુનો નહીં.
ના, મારે બુન આવવાની છે.
ભાઈ લાવો. હું અનાથ છું, માર ભાઈ નહીં, તમે માર ભાઈ બનો કે.
ના, મારે બુન છે, મારે તો કઈ બુનો છે, બધી બુનો બનાવી તો કોઈ ગયો.
મારે બધાને બુનો
પણ અનાથ.
તમારા વગર એ બનવું અમાર ભાઈ.
હું અનાથ છું ને માર ભાઈ નહીં, તમે મને રાખડી ના બાંધવા દો. ભાઈ, મને રાખડી બાંધવા દો કે હું અનાથ છું.
ના બાપા, રવા દે ભાઈ, શું બનાવે ભાઈ તો આમાં બુનો ઘણી છે, પણ બીજું એક બનાય કી.
એ ભાઈ એવું બનાવે? હજુ આટલી ઉંમર હજુ કુંવારો બેસી રહ્યો હું. મારે બધી બુનો બનાવશે તો પણ હું પહેણે ચોકા, હું પહેણે કયો?
ભાઈ, મેં તમને ભાઈ માન્યા અને તમે મારી સાથે આવું કર્યું. હું અનાથ છું એટલે હું તમને રાખડી બાંધવા આવી.
બુનો બનાવે બનાવે કરે, એવું કરે, આખી જિંદગી ઓઢા જ બેસી રહ્યું આપણે.
યાર તારી, આ તો રક્ષાબંધન છે.
લે હા, સાહેબ બેઠા છે. સાહેબ, તમે હોય કોણ હતા? આ તો રક્ષાબંધન છે ને.
રક્ષાબંધન તો સજ કદાણ.
તો તાન તમે કેમ ગિફ્ટ લેવા જ્યાં નહીં? આ હું માર બુનો લે ગિફ્ટ લેવા જઉં છું.
માર તો ચો રજા મળે ભાઈ કે મળે?
એવું છે એમ?
અને મારે તો જો હું નાનપણથી અનાથ છું.
હા.
એટલે મારા બુન હા ને બરાબર.
એવું છે એમ?
એટલે બધા પાછા બધા પોલીસ વાળા જ્યાં રાખડી બધવા.
હા. તમે નહીં જાય એમ ને?
એટલે હું તો છે ને, તો મારા બુન નહીં એટલે યાર.
એટલે હા, એ વાત સાચી, સાચી વાત.
હા? એટલે હું કહું તાર હું ડ્યુટી ઉપર જાઉં, બરાબર.
બરાબર. હું કીધું આ સાહેબ રક્ષાબંધનના દાડા ડ્યુટી ઉપર બેઠા છે.
હા, એ તો બેહવું પડે ને ભાઈ, અત્યારે તો કિસ્સા અત્યારે કેવા બનતા હોય.
હા, સાચી વાત છે, એવું પડે.
હા, તાર ગિફ્ટ લઈ આવો.
હા, હું ગિફ્ટ
હું તો એવું કહું કયો, મારે તો બુન નહીં એટલે યાર શું કરવાનું કયો?
સાચી વાત છે સાહેબ.
અનાથ છું યાર.
સાચી વાત છે.
અને આ રક્ષાબંધનનો તહેવાર અમારા કોમનો કોઈ કોમનો નહીં.
હા હા.
બુન ના હોય એટલે.
સાચી વાત. હા, લે તા હું ગિફ્ટ લઈ આવું.
હા, જો હો, આવજો.
આ રક્ષાબંધનનો તહેવાર એવો પવિત્ર તહેવાર હ ભાઈ બુનનો, અને મારે શું કરવાનું? બધી બુનો રાખડી બોધવા આવી, મને કોઈ રાખડી બોધવા આવતું નહીં. અનાથ અનાથ હોય એટલે એવું જ હોય, ના મા બાપ હોય કે ના પેલું કોઈ હોય. શું કરવાનું કયો? આ અનાથનું કશું કોઈ ના હોય આ દુનિયામાં. રાખડી આ બધા હાથમાં, બધા ભાઈઓના હાથમાં જોવું ને તો પેલા મારા ફ્રેન્ડો આવે ને તો તતને તચ્ચા રાખડી બધી બધીને આવી, અને મારા હાથમાં એક રાખડી ના હોય. તો હું તો પાછું શું કરું ખબર? એમને એમને પાછું પડી મને તો એમને બોધ દઉં કે આ તો મારા બુને બોધી, પણ ખબર નહીં ઈવન કે હાથે બોધીને આવ્યો. આ બુન ના હોય એને ખબર પડે. અને એમને તો ગિફ્ટો બિફ્ટો લઈ આલી કે બધા બુનો પણ ના હોય તો મારે શું કરવાનું કયો? હા, ડ્યુટી કરવા દે, બીજું તો શું થાણ. આમ કહેવાના દાડે ડ્યુટીઓ કરવી પડી. હો આજથી હું તાર ભાઈ, તાર ભાઈ હો. લે, હું તો પૈસા આલું, આજ સુધી કોઈના આલે નહીં, પણ તને તો આલું આજ.
ના, મારે નહીં જોતા.
હાલવા પડું પૈસા.
તો મારું એક કામ કરવું પડે, એમાં પૈસા નહીં લેવા.
બોલ, શું કામ હતું કે?
આગળ પેલા બે ત્રણ છોકરા બેઠા એ મને હેરાન કરતા હતા.
તને હેરાન કરતા હતા?
ઓવા.
શું કહેતા કે છે મને?
એ તો કે બની તો બુનું હું બની બીજું બન.
આવ, આ રક્ષાબંધનના દિવસે તારી આવી મશ્કરી કરી? હા યાર, હું આવું એ નમાલા તો હું ઓળખું જ છું. અને તું લે આ પૈસા લઈને, હું તારી મદદ કરું, ચિંતા ના કર હો.
લે, પૈસા મારે નહીં જોતા.
ના ના, બુનને લેવા જ પડે. લે લે યાર, માંગા કોણ હતા બધા હેડજે. મશ્કરી કરી રક્ષાબંધનના દિવસે, ચિંતા ના કરી, પાઠ ભણાવીને જ રહીશ હું.
ઓવા.
અલ્યા હા જગા, એટલે સાહેબ તો છોકરી પાછા લઈને આવે લે.
હા,
હા, એટલે ભાઈ બનાવે કો?
એટલે આ તો સોય તો પોલીસ વાળા લઈને આવો. મારા બેટા કોઈ ડખો ના કર્યો, કોઈ ડખો ના કરી મારા બેટીઓને.
એટલે પોલીસ વાળા મારો બેટો લગભગ આ ભાઈ બનાવ બનાવે પોલીસ વાળા.
આ ધોકો ધોકો લઈને આવ્યા છે મારા બેટા.
હા,
આ રહ્યા જતા.
આ રહ્યા હતા.
ઓવા.
બોલો સાહેબ.
બોલો સાહેબ, હું હતું કયો?
ઓય આવો, નેતા ઉતરો, નેતા ઉતરો.
હા બોલો.
હું કહું, તમે આ છોકરીની મશ્કરી કેમ કરી?
હા, બોલો સાહેબ. સાહેબ, મશ્કરી તો નહીં કરી, પણ આ રાખડી બંધાવી, પણ અમારા સાહેબ કેટલી બુનો હોય, કેટલી બુનો બનાવી સાહેબ.
એ તો જેને બૂન ના હોય ને એને ખબર પડે, તમારા જેવા ના ખબર પડે.
પણ સાહેબ અમારે તો બુનો કંઈક છે, એવું કર્યું.
નહીં, પણ જેને બૂન ના હોય ને એને ખબર પડે. હું અનાથ છું, અનાથ. આ અત્યારે મારો 20 કે 25 વર્ષ થયા છે ને, 25 વર્ષથી આ 25 વર્ષમાં એક જ વખત રાખડી બાંધવાની, એક જ વખત વિચાર કર તું.
વાત સાચી સાહેબ, પણ અમારું બુન બીજી આપવાની તો રાખડી બધા આવી છે સાહેબ, જતી હોય કે અમે યાર રાખડી ના બંધાય. મેં કહ્યું આગળ રાખડી બંધી તને.
પણ તમે રાખડીના બધાનો વાંધો નતો, પણ તમે મને મશ્કરી કેમ કરી હું એમ કહું છું.
સાહેબ, મને માફ કરી દો, અમારી ભૂલ થઈ ગઈ.
સાહેબ ભૂલ થઈ સાહેબ, સાહેબ ભૂલ થઈ જાય, સાહેબ ભૂલ થઈ જાય, આવું નહીં કે.
અમે રક્ષાબંધન માફ કરી દો, અમે આજે અમે ભૂલ નહીં થાય.
ભૂલ થઈ જાય એ હું કહું, ગમે તે હોય, ગમે તેની બૂન જતી હોય, ગમે તે બૂન કોઈક આપણો વારો આવે, આવે કે ના આવે, આવે કે ના આવે, તો એટલું રાખો યાદ, ગમે તે બૂન જતી હોય તો હેરાન ના કરાય.
હા, વાત સાચી સાહેબ તમારી. હા બુન, અમને માફ કરી દે.
બધા માફી માગો,
બુન અમને માફ કરી દેજે.
અમે આજે કદી અમે રાખડી બાંધી તો બંધી કાઢ,
હવે આજ પછી કદી નહીં કોઈ
જવા દો અમને.
માફ કરી દેજે.
બીની બુન હશે ને તો આપણે મશ્કરી.
જવા દો ને. કહું બૂન, હું કહું તો બધા રાખડી બોધે છે, રાખડી બોધવા નહીં જતા. હું જોઉં છું આ રક્ષાબંધન દાડે બોલ.
પણ મને માફ કરજે, હવે મારી ભૂલ થઈ જાય અને તને ગિફ્ટમાં મોબાઈલ આપું છું. લે આ મોબાઈલ. અને ના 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 ભૂલ, લઈ લે મોબાઈલ, હું નવો લાવ્યો બીજો.
અને મોબાઈલ લઈ લેવો, રાખો.
આજથી સાલ રાખડી બધા પાછી આવજે.
અને આ નહીં પોલીસ વાળા, અમે ચાર ભાઈ તારા,
હા, એમ રાખવાનું તાણ.
અને માફ કરજે.
આ ભાઈ નહીં બધે રાખડી
એ બોન મને માફ કરી દેજે. લે.
લઈ લે, હોવાની હોવાની લઈ જ લેવાની. ભાઈ આ હાલે બહુ નવાઈ કરે. ચાલ બુન, હું તને મૂકવા આવું.
હા, અમે
એ આઈએ
જવા દા.
हजारों में तेरी बहना है, सारी उम्र हमें संग रहना।
મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો
શેર કરજો.
કરજો.
અને લાલ બટન દબાવવાનું ચૂકતા નહીં.
આ મિત્રો, આવી રક્ષાબંધનના દિવસે મસ્કરી કોઈ છોકરીની કરતા ના. આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે, બરોબર? કોઈ વાસ્તવિક રીતે સંબંધ નથી અને કોઈનું અમે અપમાન નથી કર્યું. અને વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવા તો ભૂલતા જ.